નો પીછો કરતા નજરે પડ્યા અને છેક સુધી પીછો કર્યો જ્યાં સુધી તેઓ ઝડપાયા નહીં. લગભગ સમુદ્રમાં 350 કિલોમીટર દૂર આ બોટ છે તે પકડાઈ છે. પોરબંદરથી અરબી સમુદ્રમાં 350 કિલોમીટર દૂર આ બોટ પકડાઈ છે. તો ડ્રગ્સ માફિયાઓ પર સકંજો કસવાનું કામ હજુ પણ યથાવત છે. આ તો એટીએસ સર્ચ ઓપરેશન છે તે તેમણે હાથ ધર્યું હતું. જોઈન્ટ ઓપરેશન એનસીબી અને કોસ્ટગાર્ડ સાથે હતું, જેના કારણે આ તેમને બાતમી મળી હતી અને બાતમીના આધારે આ પાકિસ્તાની બોટનો પીછો કરવામાં આવ્યો હતો અને પોતાના જીવનું જોખમ નાખીને કોસ્ટગાર્ડના જવાનો છે તે આ બોટનો પીછો કરી રહ્યા છે. પોરબંદરથી અરબી સમુદ્રમાં 350 કિલોમીટર દરિયામાં અંદર આખરે આ ઓપરેશન છે, આ દિલધડક ઓપરેશન છે તે પાર પાડવામાં આવ્યું છે. તો એનસીબી એટીએસનું આ દિલધડક ઓપરેશન કેવી રીતે સમગ્ર ઓપરેશન થયું, આ EXCLUSIVE દ્રશ્યો છે આપ જોઈ શકો છો. આ દરિયાના જે દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો. હેલિકોપ્ટર પણ આ બોટનો પીછો કરતું સતત નજરે પડી રહ્યું છે. કોસ્ટગાર્ડનું આ હેલિકોપ્ટર છે આ પાકિસ્તાની બોટનું પીછો કરતું નજરે પડી રહ્યું છે અને આખરે જ્યારે આ બોટ ઝડપાઈ ત્યારે તેમાંથી 480 કરોડ રૂપિયાનું ડ્રગ્સ છે તે મળી આવ્યું છે. તો પાકિસ્તાનના નાપાક ઈરાદાઓ છે અહીંયા વધુ એક વખત ખુલ્યા છે. હંમેશાથી પાકિસ્તાન હોય કે અફઘાનિસ્તાન હોય ત્યાંથી ભારતમાં ડ્રગ્સ ઘુસાડવાના કાવતરા છે તે કરવામાં આવતા હતા. ગુજરાતનો આ દરિયો છે એ ડ્રગ્સનો અડ્ડો બની ગયું છે, તેનું જીવતું જાગતું ઉદાહરણ તમે જોઈ શકો છો. એટીએસે જોઈન્ટ ઓપરેશન કર્યું છે એનસીબી સાથે, કોસ્ટગાર્ડ સાથે અને પાકિસ્તાનથી જે આવેલી આ જે બોટ છે તેનો પીછો કરવામાં આવી રહ્યો છે. એનસીબીના જવાનો, કોસ્ટગાર્ડના જવાનો છે તે પણ પીછો કરી રહ્યા છે. હેલિકોપ્ટર દ્વારા આ પીછો કરતો આ દ્રશ્યો છે, લાઈવ દ્રશ્યો, દિલધડક આ ઓપરેશન છે કે જેના કારણે આ ડ્રગ્સ છે તે ઝડપવામાં આવ્યું અને તેના લાઈવ દ્રશ્યો આપ ન્યૂઝ કેપિટલ પર EXCLUSIVE જોઈ શકો છો. તો આખરે આ પીછો કરતા દ્રશ્યો મેં આપને બતાવ્યા, પરંતુ જ્યારે આ બોટ ઝડપાઈ ત્યારે તેમાંથી 480 કરોડ રૂપિયાનું ડ્રગ્સ છે, 480 કરોડ રૂપિયા તેની ઇન્ટરનેશનલ બજારમાં તેની કિંમત છે. તો 480 કરોડ રૂપિયાનું ડ્રગ્સ છે તે ઝડપાયું છે. 350 કિલોમીટર દરિયામાં દૂર આ બોટ છે તે ઝડપાઈ છે. તો 350 કિલોમીટર સુધી આજે જોઈન્ટ ઓપરેશન ચાલ્યું. બોટે પાકિસ્તાની બોટનો 350 કિલોમીટર સુધી પીછો કર્યો. આ બોટની તપાસ કરતા 80 કિલો જેટલું ડ્રગ્સ છે તે ઝડપાયું છે. તો 6 પાકિસ્તાનીઓની ડ્રગ્સ સાથે ધરપકડ કરી લેવામાં આવી છે. પાકિસ્તાની બોટ પણ ઝડપી લેવામાં આવી છે અને જે 6 પાકિસ્તાની જે અંદર માછીમારો હતા તેમની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. તો આ સાથે ન્યૂઝ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.